તે પોતાના ડોક્યુમેન્ટ લઈને ગુજરાત સરકારમાં બતાવે. ગુજરાત સરકાર અમારા વિદ્યાર્થીઓને સ્કોલરશીપ નથી આપતી, અમારા વિદ્યાર્થીઓને 3 વર્ષ બગાડ્યા છે અને જે એમના તાલીમાર્થીઓ છે એમને સરકારી ભરતીઓમાં અમે પાત્રતા આપતા નથી, એ ગુજરાત સરકાર કહે છે. એમણે ક્લિયર કરવું જોઈએ. 10 દિવસ અમે આપ્યા છે, 6 તારીખથી ચાલે છે આ, આજે 19 તારીખ થઈ ગઈ, તો આટલા 10-12 દિવસમાં શું કર્યું એણે? એણે આવવું જોઈએ, ખુલાસા કરવા જોઈએ. એટલા માટે આ બોગસ નકલી નર્સિંગ કોલેજો જે ચાલે છે આદિવાસી વિસ્તારોમાં એ અમે બંધ કરાવીશું અને અમારા વિદ્યાર્થીઓના કેરિયર સાથે ચેડા અમે ક્યારે નહીં ચલાવીએ. આજે અમે કલેક્ટરશ્રીને પણ હમણાં મળવા જઈએ છીએ અને ગુરુવારે કલેક્ટર કચેરીની સામે એમના દરવાજા પર અમે ધરણા દઈશું.
ખાસ કરીને આટલી બધા પ્રૂફ છે આપણી પાસે, સરકાર કહે છે કે આ નકલી છે, એની માન્યતા નથી, તો કોઈ મોટા માથાની સંડોવણી લાગે છે? કેમ કાર્યવાહી નથી થતી?
બિલકુલ, ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુબેરજી ડિંડોરે સત્તાવાર રીતે પ્રેસમાં જાહેરાત કરી કે આ સંસ્થા બોગસ છે અને એવી બીજી પણ સંસ્થાઓ અમને નજરે આવશે તો અમે કડક કાર્યવાહી કરીશું. સાથે નર્મદા જિલ્લા વહીવટી તંત્રએ લેખિતમાં આપી દીધું કે આ સંસ્થા બોગસ છે. ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે કહી દીધું કે આ સંસ્થા બોગસ છે. સાથે નર્સિંગ કાઉન્સિલ અમદાવાદે કહી દીધું કે આ સંસ્થા બોગસ છે. તો તંત્ર કોની રાહ જુએ છે આના પર કાર્યવાહી કરવા માટે? આદિવાસીઓના દીકરા દીકરીઓ આજે અટવાય છે. આજે કોઈ બીજા રીતે તો આજે તો અહીંયા બહુ મોટા એ પ્રેસ કોન્ફરન્સો થઈ જતે, પણ મને લાગે છે બહુ મોટું પીઠબળ આ વ્યક્તિની પાછળ છે. આજે નર્મદા જિલ્લામાં એક પણ નેતા મગનું નામ મરી પાડવા તૈયાર નથી. આટલા બધા વિદ્યાર્થીઓ અટવાય છે, એના પરથી તમે વિચારી શકો કે આ વ્યક્તિ પાછળ કેટલા લોકો પડેલા હશે. 20 વર્ષથી ચાલે છે તો કોના આશીર્વાદ હશે? તો 20 વર્ષથી આવી બોગસ સંસ્થા આપણા વિસ્તારમાં ચાલી શકે? એટલા માટે જ અમે કહીએ છીએ, આજે કલેક્ટરશ્રીને મળવા જઈએ છીએ. કલેક્ટરશ્રી શું જવાબ આપે છે? ગુરુવારે એમના દરવાજા પર ધારાસભ્ય ચૈતર વસાવા અને અમે તમામ ટીમ, તમામ વિદ્યાર્થીઓ ધરણા પર બેસીશું.